તારીખ 7 માર્ચના રોજ એક ગુનો દાખલ કરવામાં આવેલો હતો. બરમિયાવાડ ખાતે જે સ્કૂલ આવી છે, એ સ્કૂલની બાજુમાં એક હોસ્ટેલ જે છે, એ હોસ્ટેલ પ્રાઇવેટ હોસ્ટેલ છે અને એ પ્રાઇવેટ હોસ્ટેલની અંદર ગૃહમાતા અને ગૃહપતિ તરીકે ફરજ બજાવતા હતા. સ્કૂલના પ્રિન્સિપલ હતા, એ માનદ સેવા આપતા હતા ત્યાં હોસ્ટેલની અંદર. હોસ્ટેલમાં જે છોકરીઓ હતી તે પૈકી એક દીકરીને એમણે છેડતી અને શારીરિક અડપલા કરતા એના વિરુદ્ધમાં પોક્સો એક્ટ હેઠળ અને આઈપીસી 376 એક્ટ હેઠળ, કલમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલો હતો. આરોપી ત્યાંથી ફરાર થઈ ગયો હતો. ફરાર થયેલા આરોપીની પાછળ અમે લોકોએ ડાંગ જિલ્લા પોલીસની ત્રણ પીએસઆઈની ટીમ અને એક લોકલ પોલીસની ટીમ આરોપીને પકડવા માટે નીકળી ગયા હતા અહીંથી ટીમ બનાવીને. ત્યાર પછી મોડી રાત્રે, ગઈકાલે મોડી રાત્રે એ આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આરોપી એની પત્ની સાથે એની પોતાની કારની અંદર ભાગી ગયેલો હતો. પોલીસે સર્વેલન્સને આધારે એને શોધીને પકડી પાડવામાં આવેલો છે. અત્યારે પીઆઈ શ્રી બાલિયા સાહેબ આ ઘટના, આ ગુનાની તપાસ કરી રહ્યા છે. આરોપીની મેડિકલ તપાસણી અને બાકીના જે પુરાવા એકત્રિત કરવાની કાર્યવાહી જે છે એ અત્યારે ચાલુ છે. આરોપી મુખ્ય શિક્ષક તરીકે તે બરમિયાવાડની સ્કૂલની અંદર એ ફરજ બજાવતા હતા. એમની પત્ની પણ ત્યાં શિક્ષિકા તરીકે કામ કરે છે. બાજુમાં જે પ્રાઇવેટ હોસ્ટેલ જે છે ત્યાં એ લોકો માનદ સેવા આપતા હતા એવી જાણકારી અમને મળી છે. જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીમાં પણ અમે લોકો આ બાબતની જાણ કરી દીધી છે. એમને પણ એફઆઈઆરની કોપી આપી દીધી છે. ખાતાકીય જે પગલાં લેવાના થતા હશે એ જિલ્લા શિક્ષણ અધિકારી તરફથી લેવામાં આવશે. હાલમાં અત્યારે આરોપી અમારી કસ્ટડીમાં છે. એની પૂરી તપાસ કરીને પછી એના વિરુદ્ધમાં જે કંઈ કાર્યવાહી કરવાની થતી હશે પૂરી પૂરી કરવામાં આવશે. આ એક શરમનાક કિસ્સો છે, જેની પોલીસે ગંભીરતાથી નોંધ લઈને આરોપીને રાતોરાત દોડીને ત્રણ ટીમ બનાવીને અને સર્વેલન્સના આધારે પકડી પાડી આજરોજ એને ધરપકડ કરવામાં આવેલી છે.